ફિક્સ પેના કર્મચારીઓનો ભ્રષ્ટાચાર મુદ્દે ચર્ચાનો સ્ક્રીનશોટ એક વાયરલ થયો છે. વોટ્સએપ ગ્રુપમાં થયેલી ચર્ચાનો સ્ક્રીનશોટ વાયરલ થયો. ટીમ રિમૂવ ફિક્સ પે નામના ગ્રુપમાં ભ્રષ્ટાચારી કર્મચારીઓની પોલ ખુલી. કર્મચારીઓની વાતથી ભ્રષ્ટાચારી કરતા હોવાની વાત સાબિત થઈ. વિજય પટેલ નામના કર્મીએ લખ્યું કે આપણા કોઈ મિત્રએ હમણાં કરપ્શન કરવું નહીં, આ સરકાર આપણા પર નજર રાખીને જ બેઠી છે, કોઈ કરપ્શન કરતા પકડાશે તો સીધા ડિસમિસ કરી દેવાશે, એ યાદ રાખવું. વિજય પટેલે લખ્યું છે. આ સ્ક્રીનશોટ વાયરલ થયો. આજ જયદીપ ચાવડા કરપ્શન કરતા પકડાયા છે, એ યાદ રાખજો મિત્રો. ગ્રુપના અન્ય એક સભ્યએ લખ્યું કે હમણાં કરપ્શન કરતા નહીં, એ વાત ચારેય તરફ ફેલાઈ ગઈ. તાત્કાલિક બધા ગ્રુપમાંથી લેફ્ટ થાઓ તેવો મેસેજ પણ તેમના દ્વારા કરવામાં આવ્યો. વિજય પટેલ ફરી લખે છે કે તમને ડર ન હોય તો કરો બધા જ કરપ્શન, બીજું શું? વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા મેહુલ આ મુદ્દે આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. મેહુલ, એક સ્ક્રીનશોટ વાયરલ થયો છે, અધિકારીઓની વાતચીત, ભ્રષ્ટાચાર ન કરવાનું કહી રહ્યા છે.
હા, બિલકુલ, આ સોશિયલ મીડિયા ઉપર આ સ્ક્રીનશોટ જે છે તે વાયરલ થઈ રહ્યો છે. સંભવતઃ આ ટેલિગ્રામનું ગ્રુપ છે કે જેની અંદર ચર્ચા થઈ રહી છે. ટીમ ફિક્સ પે જે છે તેના નામે આ ગ્રુપ બનાવવામાં આવ્યું છે અને તેમાં કહેવામાં જે આવી રહ્યું છે, જે સંદર્ભ થાય છે તે પ્રમાણે જે ફિક્સ પેની અંદર આવતા જે કર્મચારીઓ છે તેમના માટેનું આ ગ્રુપ છે અને તેની અંદર રસપ્રદ ચર્ચા જે થઈ રહી છે તે ભ્રષ્ટાચારને થઈ રહી છે. એક જે કર્મચારી છે તે થોડા દિવસ પહેલા એન્ટી કરપ્શન બ્યુરોની ટ્રેપની અંદર ફસાયા હતા અને હવે કોઈ પણ કર્મચારીએ આ પ્રકારે ભ્રષ્ટાચાર ન કરવો તેવું જે છે તેની અંદર લખવામાં આવ્યું છે. અને તેની સામે અન્ય કેટલાક જે સભ્યો છે કે તેનો જેઓ આ જે ટીમ રિમૂવ ફિક્સ છે અને સરકારી કર્મચારી જે છે તેવું પ્રસ્થાપિત થાય છે તે પ્રકારના કર્મચારીઓ જે છે તે કહી રહ્યા છે કે કોઈનો ડર છે નહીં અને તેઓ ભ્રષ્ટાચાર છે તે કોઈ આતંકવાદી નથી. આ પ્રકારની ચર્ચા ગ્રુપના સભ્યોની વચ્ચે થઈ રહી છે અને ક્યાંક ને ક્યાંક આ જે ચર્ચા થઈ રહી છે તે સોશિયલ મીડિયા પર વાયરલ થશે તેવું પણ અંદર કહેવામાં આવી રહ્યું છે. ટીમ જે રિમૂવ ફિક્સ પે છે તેની અંદર જે સત્તાવાર જે પ્રવક્તા છે તેમનું કહેવું છે કે
આપને અટકાવવા માંગીશ. આ મુદ્દે ટીમ રિમૂવ ફિક્સ પેના ભારતેન્દુ રાજગોર આપણી સાથે જોડાયા છે. ભારતેન્દુજી, આપનું ખૂબ સ્વાગત છે વીટીવી ન્યૂઝમાં. આપને એક સવાલ કરવો છે કે એક એક સ્ક્રીનશોટ વાયરલ થયો છે જેમાં કેટલાક લોકો એવી વાત કરી રહ્યા છે કે હમણાં થોડા દિવસ કરપ્શન ન કરવું, સરકાર બરાબર એક્શન મોડમાં છે, જો કરપ્શન કરશો તો સીધા ડિસમિસ થઈ જશો, એ યાદ રાખવું. આ એક સ્ક્રીનશોટ વાયરલ થયો છે, શું કહેશો આપ?
હાજી, ચોક્કસથી. હવે આ જે ગ્રુપની વાત થઈ રહી છે ટેલિગ્રામ ગ્રુપ છે. ટેલિગ્રામ ગ્રુપમાં લિંક થકી ગમે તે માણસો એડ થઈ શકતા હોય છે, એટલે આ આ ભાઈ પણ એ રીતે ક્યાંક એડ થયેલા હશે. અને આવું કોઈ કર્મચારી કરતો હોય, બરોબર, તો સરકારના એ માટેના નિયમો સ્પષ્ટ છે, એ રીતનું સરકાર આગળ વધે. એમાં અમને કોઈ એવું નથી કે ભાઈ આવું આવું કરપ્શન કોઈ કરતા હોય તો એને ચલાવી લેવું. ઠીક છે, તો એ વિષયમાં બહુ સ્પષ્ટ વસ્તુ છે કે ભાઈ ઝીરો ટોલરન્સની સરકારની નીતિ છે અને અમે સમર્થન કરીએ છીએ, પણ સાથે સાથે અમે રિમૂવ ફિક્સ પે પણ કરવા માંગીએ છીએ.
ઓકે, તમે ઓકે તમે આ ગ્રુપમાં તો શું ચર્ચા ચાલી રહી છે એ વિશે થોડી માહિતી આપશો?
કોઈ એક જ વ્યક્તિએ કોઈ આવી કોમેન્ટ કરેલી છે, બાકી તમે જોશો તો બીજા કોઈ વ્યક્તિ એને કંઈ સમર્થન પણ કરેલ નથી. કોઈ એક વ્યક્તિ, કોઈ ત્રાહિત વ્યક્તિ છે કે જે આ રિમૂવ ફિક્સ પેની જે લડત છે અને ક્યાંક અવળા પાટે લઈ જવા માંગે છે, એ એના આ પ્રયત્નો છે. બાકી બીજું કોઈ એવું એમાં છે નહીં. અને સતત એક જ માંગણી છે કે ભાઈ આ પાંચ વર્ષનો સમયગાળો છે એ ગમે તે રીતે હળવો થવો જોઈએ.
તો શું આમાં આમાં આજે સ્ક્રીનશોટ વાયરલ થયા છે, મેસેજ વાયરલ થયા છે, એના પરથી એક વાત પર એ લગાવી શકાય, આપ કહી શકો કે ભ્રષ્ટાચાર તો થાય જ છે, હમણાં ધ્યાન રાખવું એ વાત તેમના દ્વારા કરવામાં આવી છે?
એટલે આ વ્યક્તિ કહું છું કે સરકારી કર્મચારી હોય એવું અમને લાગતું નથી, અને જો હોય તો સરકાર એના વિશે જે પણ નિયમો છે નિયમો આધારે એક્શન લઈને આગળ વધી શકે છે.
જી, આભાર આપનો અમારી સાથે જોડાવા બદલ. ત્યારે ફિક્સ પેના કર્મચારીઓની લડત અવળા પાટે લઈ જવા માંગે છે તેવું તેમના દ્વારા ફોનલાઈન પર કરવામાં કહેવામાં આવ્યું. રાજેન્દ્ર રોજગાર કે જેમના દ્વારા વાત કરાઈ, ટેલિગ્રામ ગ્રુપમાં પ્રકારની ચર્ચા કરાઈ છે. જો કે આ એક સ્ક્રીનશોટ વાયરલ થયો જે અનેક સવાલો ઉઠાવી રહ્યું છે અને જેમાં કહેવામાં આવ્યું છે કે કરપ્શન કરતા પકડાશો તો સીધા જ ડિસમિસ કરી દેવામાં આવશે, એ યાદ રાખવું.